નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અરવલ્લી જિલ્લામાં સરકારની સરસ્વતી યોજનાની અંતર્ગત સાયકલો ધૂળ ખાઈ રહી છે. ચાલુ વર્ષનો શાળા પ્રવેશોત્સવ ઉજવાઈ પણ ગયો અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસની સાયકલો હજી સુધી પડી રહી હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. અરવલ્લી જિલ્લામાં રાજ્ય સરકારની સરસ્વતી યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને સાયકલો આપવામાં આવી રહી હતી. વિદ્યાર્થીઓને આપવામાં આવતી શાળા પ્રવેશોત્સવ વર્ષ બે હજાર ત્રેવીસની ત્રણસોથી વધુ સાયકલો ધૂળ ખાઈ રહી હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ વાયરલ વિડીયો એ મેઘરજ તાલુકાના કસાણા પંથકની એક શાળાનો હોવાનું પ્રાથમિક માહિતીમાં જાણવા મળ્યું હતું. હવે જ્યારે વર્ષ બે હજાર ચોવીસનો શાળા પ્રવેશોત્સવ ઉજવાઈ પણ ગયો છે, ત્યારે બે હજાર ત્રેવીસની સાયકલનો જથ્થો હજુ પણ જૈસે થેની પરિસ્થિતિમાં છે. તમામ સાયકલોને તાડપત્રી નાખીને સુરક્ષિત રાખવામાં આવી છે, પરંતુ આટલો સમય વીતવા છતાં પણ વિદ્યાર્થીઓને વિતરણ કેમ નથી કરવામાં આવ્યું તેવો પણ સવાલ રહીશો કરી રહ્યા છે. Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.